ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની જે સરકારે, ભાજપની સરકારે જે બનાસકાંઠા આપણે જે વિભાજન કરવાનો એક જાહેરાત કરી કે ભાઈ થરાદ જિલ્લો બન્યો એવી જાહેરાત કરી. થરાદ જિલ્લો હતો આપણે બન્યો નથી. મારે ધોનેરાને, કોંક્રેજને, દિયોદરને અને ભાભર શહેર અને ભાભર તાલુકાને મારે એક આગેવાનોને અને મતદારોને મારે એક વિનંતી કરવી કે ગમે તે સંસ્થાના આગેવાન, કોંગ્રેસના આગેવાન, ભાજપના આગેવાન, ઓમ પાર્ટીના આગેવાન, હરેક સંસ્થાઓના ડૉક્ટર સેલ, વકીલ સેલ, મોટી મોટી સંસ્થાઓ ચાલે, જલારામ, ગૌશાળા ભાભર કે દિયોદર, બધી સંસ્થાને મારે એક વિનંતી કરવી, એક પ્રેમથી વિનંતી કરવી કે આપણે ચારેય તાલુકા જે છે ને અત્યારે જે વિભાજન માટે આપણે આવેદનપત્ર આલી રહ્યા છે, રેલીઓ કાઢે છે, માગણીઓ કરે છે જિલ્લાને જિલ્લા બાબતે. એટલે મારે વિનંતી છે બધાય આગેવાનોને કે આનું આપણે ચાલુ રાખજો. આપણી લડત તો જિલ્લો બની નથી જો, જિલ્લો બનવામાં તો હજુ 12 મહિના અમને લાગવાના છે. આપણી જે મુખ્યમંત્રીને રજૂઆત કરો, વડાપ્રધાનને રજૂઆત કરો, અધ્યક્ષને રજૂઆત કરો, ભારતીય જનતા પાર્ટીને, ભાજપની સરકારને રજૂઆત કરો, કલેક્ટર સાહેબને રજૂઆત કરો, સચિવાલયમાં રજૂઆત, આપણી રજૂઆતો ચાલુ રાખો. આપણે હજુ હવે કોઈ ઢીલું પડવાનું નથી, આપણને પરિણામ મળવાનું છે. આપણે ઓગળ નાથના આપણી ભાઈ આશીર્વાદ છે અને ભગવાનના પણ આશીર્વાદ છે. એટલે આપણી ચારે તાલુકા માગણી ચાલુ રાખો એવી મારી વિનંતી છે. હાથ જોડીને વિનંતી કરું તમને.